સુરતમાં વિયરકમ કોઝવેની ગ્રીલ તૂટી ગઈ. મેન્ટેનન્સના અભાવે આ દરવાજાની ગ્રીલ તૂટી ગઈ છે. ગ્રીલ તૂટતા મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો. સૂર્યપુત્રી તાપી નદી પર આ કોઝવે બન્યો છે. સુરતમાં પીવાના પાણીનો એકમાત્ર સ્ત્રોત છે. રાંદેર અને સિંગણપોરને જોડતો આ કોઝવે. સુરતમાં વિયરકમ કોઝવેની ગ્રીલ તૂટી ગઈ છે, જેના કારણે અવરજવર કરવા માટે લોકોને હાલ તો મનાઈ કરવામાં આવી છે. ગ્રીલ તૂટતા પાણીનો વ્યય પણ થયો છે. તેમ છતાં ઘણા એવા માછીમારો કે જે માછીમારી કરતા પણ દેખાયા. પાણીનું સ્તર સતત વધતા આસપાસના જે ગામડા છે તેમને પણ સાવચેત કરવામાં આવ્યા.
સુરત જિલ્લાના ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે અને ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં પણ સારો એવો વરસાદ નોંધાયો છે. પરંતુ ઉકાઈ ડેમ ખાલી હોવાથી હાલ એમાંથી તો પાણી નથી છોડવામાં આવી રહ્યું, પરંતુ જે ઉકાઈ ડેમના આજુબાજુના જે કેચમેન્ટ વિસ્તાર હોય છે ત્યાં જે વરસાદ પડતો હોય છે તેનું પાણી સીધું સૂર્યપુત્રી તાપી નદીમાં આવતું હોય છે અને એ પાણી જે છે તે વિયરકમ કોઝવે સુધી પહોંચીને આગળ ગયા બાદ એ દરિયામાં જતું હોય છે. એ દર્શાવે છે કે આવનારા સમયમાં જ્યારે વાતાવરણ ખુલ્લું થશે, ઉપરવાસમાં પાણી ઓછું થશે, પાણી આવવાનું બંધ કરવાનો વારો આવશે, ત્યારે કોઝવેના અંદર બધા દરવાજા બંધ થશે, પરંતુ આ દરવાજો બંધ નહીં થશે. ત્યારે જે પાણીનો વેડફાટ થશે તે સીધું દરિયામાં જતું રહેશે, તેની જવાબદારી કોણ રહેશે? અને મહત્વની વાત, જ્યારે આ કોઝવે બન્યો છે, એના દરવાજા બનાવવામાં આવ્યા છે તો એનું મેન્ટેનન્સ થતું હશે, પરંતુ જો સમયસર મેન્ટેનન્સ ના થયું હોય તેના કારણે જ આ 4 નંબરની ગ્રીલ અથવા તો દરવાજો તમે કહી શકો છો એ તૂટીને હાલ પાણીમાં ફસાઈ ગયો છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.